Hello friends, welcome back to my new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો હું અત્યારે નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગઈ છું. તો મમ્મીની થોડીક તબિયત ખરાબ હતી એટલે વ્લોગ થોડોક લેટ સ્ટાર્ટ કર્યો, તેના માટે સોરી. તો તમને પણ દેખાણું છું. મમ્મી અત્યારે બેડરૂમમાં આરામ કરે છે. ચાર ધૂસા ઓઢીને સૂતા છે. મમ્મીને ફૂલ ઠંડી લાગે છે ને બહુ જ તાવ છે. તો સુવા દઈએ હવે મમ્મીને. મમ્મીને હજી હમણાં જ દવા પીવડાવી છે, તો કદાચ એનાથી સારું થઈ જશે. મેં હમણાં જ મમ્મીને દવા પીવડાવી દીધી. તો ચલો હવે આપણે કચરો વાળી લઈએ. ચાલો, let's go. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે વાળશું કચરો. તો પહેલાં આપણે વાળ બાંધી લઈશું. અને અમારે મંડે, ટ્યુઝડે, વેનસડે અને થર્સડેના અમારે ફોર ડેઝનો હોલિડે છે સ્કૂલે. મેં સેટીને બધું ક્લીન કરી દીધું હતું પહેલાં જ, અને પછી યાદ આવ્યું મને, હું ભૂલી ગઈ હતી. પછી યાદ આવ્યું કે હા, વ્લોગ બનાવવાનો છે. તો આ એક હોલ ક્લીન થઈ ગયો છે. હવે આપણે સેકન્ડ હોલ વાળીશું. ચલો. અને ટીવીમાં મેં ભગવાનનું વગાડું છું, મહામૃત્યુંજય મંત્ર, ધીરું ધીરું. સવાર સવારમાં ભગવાનનું સાંભળવું મજા આવે. ભગવાનનું સાંભળીએ ને તો આપણા ઘરમાં છે ને પોઝિટિવિટી રહે, જો આપણે સવાર સવારમાં સાંભળીએ ને તો. તો પેલા ફોનને ક્યાંક સેટ કરી દઈએ આપણે, જેનાથી તમને દેખાય પણ. યસ, અને thank you so much friends, મને અમારા ફાઇવ હંડ્રેડ સબસ્ક્રાઈબર તમે પૂરા કરી દીધા જલ્દી. હવે જલ્દી જલ્દી હજી ફાઇવ હંડ્રેડ પૂરા કરી દો એટલે અમારા વન થાઉઝન્ડ સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. અને જેની મારા વિડીયોઝ, મારા બ્લોગ્સ સબસ્ક્રાઈબ કર્યા છે એને દિલથી thank you so much કહું છું. અને જેને નથી કર્યા, જે મારી ચેનલમાં નવા આવ્યા છે એ જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો. ફ્રેન્ડ્સ, હું કચરો વાળીને ફ્રી થઈ ગઈ છું અને મમ્મીને અત્યારે બહુ જ તાવ છે, તો ચાલો હવે આપણે એને મીઠાના પોતા મૂકી દઈએ, કેમ કે મમ્મીને બહુ જ તાવ છે, તો અત્યારે મીઠાના પોતા મૂકવા જ પડશે. ચલો પહેલાં આપણે એક ઓલામાં તો ચલો હવે આપણે જઈએ. આવી રહ્યા મારા મમ્મી. મમ્મી, મમ્મી, ચલો હું તમને મીઠાના પોતા મૂકી દઉં, તમને બહુ જ તાવ છે. ના મમ્મી, હું મૂકી દઉં. તો ચલો હવે આપણે મમ્મીને મીઠાના પોતા મૂકી દઈએ. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે મમ્મીના પોતા મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, હું મમ્મીને પોતા મૂકવા માટે આવી ગઈ છું અને મમ્મીને મેં દવા પણ પીવડાવી અને પાછા પોતા પણ મૂકીએ એટલે જલ્દી સારું થઈ જાય મમ્મીને. મમ્મીને જ્યારે પણ તાવ આવે ને ત્યારે એને ફૂલ ઠંડી જ લાગે આવી રીતના. મીઠાના પોતા મૂકીએ ને તો સારું થઈ જાય, આપણે તાવ ઉતરી જાય. અને મારે કચરો પણ વરાઈ ગયો છે, કચરા પોતા બે થઈ ગયું છે, કામ બધું થઈ ગયું છે હવે.
તો ચલો હવે હું મમ્મીને પોતા મૂકી દઉં, પછી હું તમને મળું છું. કચરાવાળો આવ્યો છે, તો ચાલો હવે આપણે કચરો નાખી દઈએ. તો ફ્રેન્ડ્સ, કચરો નખાઈ ગયો છે. હેલો ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ અત્યારે હું અહીંયા ક્લિનિંગ કરું છું બધું. Pen, pencil, colourful pens, sketch pens, all pastels, crayons, pencil colour, એ બધા હું અલગ અલગ રાખું છું, તો તમને પણ દેખાડું છું. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું પથ્થારો કરીને બેઠી છું. આ જુઓ, આ કલરફુલ પેન્સ રાખી છે અહીંયા. આ બધી મારી બ્લુ પેન્સ છે, પછી આ એક હાઇલાઇટર છે, પછી આ બધી મારી પેન્સિલ્સ છે જે ભાવિકે અડધી વાપરી અને અડધી નથી વાપરી. અને આ મેં ઘરે બનાવી છે આવી. મારી પાસે આવું હતું પોમ પોમ, તો પછી મેં આમાં ચોંટાડી દીધું. અને આ બે સ્કેલ્સ, પછી ઇરેઝર્સ, શાર્પનર, પછી આ એક લીડ પેન્સિલની લીડ અને થોડીક જ.
કુશાલ ચૂપા ચૂપ ખાય છે. દીદી, આ સાપ માર્યો છે ને એકની ઉપર.
તો આ એક આ પાઉચ ખાલી થઈ ગયું, આ પાઉચ ખાલી થઈ ગયું, બે પાઉચ ખાલી થઈ ગયા. હવે આપણે આમાં જોશું શું છે. આમાં કંઈ છે નહીં.
ગાડી.
આ મારો કંપાસ હતો, હું ફિફ્થમાં હતી ત્યારે મેં આ લીધો હતો, સિક્સ્થમાં સોરી.
અને નાખી તો દે આમાં.
તો આ પણ ખાલી થઈ ગયો છે. હવે મારું આ સ્કૂલનું પાઉચ છે જે હું સ્કૂલે લઈ જાઉં છું, તો તમને પણ દેખાડું છું.
તો કોઈ
બોલો મમ્મી, શું કામ છે? અને મમ્મીને પણ હવે તબિયત સરખી થઈ ગઈ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? બસ જો અત્યારે તાવ ઉતરી ગયો છે તો રસોઈ કરું છું. બનાવ્યું છે ભીંડાનું શાક વઘાર્યું છે અને મસ્ત મજાનો ગરમા ગરમ છાશવાળો રોટલો વઘારવો છે અને રોટલી બનાવી છે.
યે,
સારું છે, દવા પણ પીધી હતી ને મહેકે મીઠાવાળા પોતા પણ મૂક્યા તો તાવ ઉતરી ગયો છે, તબિયત એકદમ સરસ છે. ચાલો તો મસ્ત મજાની રસોઈ કરી લઈએ. આજે તો મારી દીકરીએ બધું કામ કરી નાખ્યું ઘરમાં.
Thank you.
મને અત્યારે એકદમ સારું છે તો રસોઈ બનાવું છું.
Okay ઓકે, આપણે બોલાવે છે તો ચલો જોઈ આવીએ મમ્મીને શું કામ છે.
ચાલો પછી મળીએ.
હા બોલો મમ્મી, શું કામ હતું?
મને આમાં બીજા રૂમમાંથી આટામણ માટે લોટ ભરી આવી દેતો.
ઓકે, તો ચાલો આપણે લોટ ભરી આવીએ. Let's go. તો ચલો હવે આપણે જઈએ.
નહીં.
આ છે અમારો બીજો રૂમ. આમાં બધી અમારી સ્ટોર રૂમ ટાઈપ છે. આ એક સ્ટોર રૂમ.
અને ફ્રેન્ડ્સ, હું તમને એક ક્યુટ વસ્તુ બતાવીશ. પહેલાં આપણે લોટ કાઢી દઈએ મમ્મીને, પછી હું તમને દેખાડું છું.
સીતા.
અને અમારે ઘંટી પણ ઘરની છે, તો અમારે દરાવા દેવું ન હોય, દરાવા દેવા જવાનું હોય નહીં. ચલો આપણે દઈ આવીએ મમ્મીને.
મારા ફોન મારા ફોનમાં ફોન જ ન કરી શકું કોઈને.
Let's go. લ્યો મમ્મી, મેં આમાં ભરી દીધું છે.
Thank you.
Welcome. તો તમને એક ક્યુટ વસ્તુ બતાવું છું, મને બહુ ગમે.
ચાવી છુપાવી દીધી.
મારા પપ્પા, અમે જ્યારે મેળામાં ગયા હતા ને આ વખતે, ત્યારે મારા પપ્પા લઈ આવ્યા હતા, તો હું તમને પણ દેખાડું છું. જો, ક્યુટ ફેન, એકદમ ક્યુટ ફેન છે. હવા આવે એમાંથી, મારા વાળ ઉડતાય છે. તો ચલો આપણે ક્લિનિંગ કન્ટિન્યુ રાખશું. ચલો. અને ફ્રેન્ડ્સ, મારા પપ્પા મારા માટે ક્યુટ હાઇલાઇટર્સ લઈ આવ્યા હતા, તો એ હું તમને દેખાડું છું. આઈ રહી ક્યુટ હાઇલાઇટર્સ, તમને દેખાડું છું, એક મિનિટ. આઈ રહી મિની હાઇલાઇટર, તો હું તમને ખોલીને પણ દેખાડું છું. કેટલા ક્યુટ છે ને, એકદમ મિની મિની છે. પર્પલ, પર્પલ વાળું હાઇલાઇટર બહુ મસ્ત હાલે છે. પર્પલ અને આ પિંક અને આ સ્કાય બ્લુ, મને એ ત્રણ હાઇલાઇટર એકદમ ગમે. અને આ લાઇટ છે, બહારથી ભલે ડાર્ક હોય બટ અંદરથી મને લાઇટ જ છે, આ લાઇટ જ હાલે છે અને મને લાઇટ જ હાઇલાઇટર્સ ગમે. અને અત્યારે હજી એટલું જ થયું છે.
એ મીઠી આવી.
મીઠી બેન આવ્યા છે. હેલો મીઠી, મીઠી,
મીઠી આવી.
હેલો મીઠી. આયો મીઠી, દૂધ પીવું ને મીઠી?
કોઈને એટલે મોઢું દેખાય.
મીઠી આવી આવી, મીઠી મીઠી આયો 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 આયો. મીઠી, અરે મારો ભાઈ
ઈ
મીઠી.
મીઠી, હે મીઠી.
મીઠી.
ફ્રેન્ડ્સ, હવે ક્લિનિંગ કરી લઉં પછી હું તમને મળું છું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અમે જમવા બેસી જઈએ. તમને દેખાણું છું. તો અમારી ડીશ થઈ ગઈ છે રેડી. તો ચાલો હવે અમે જમી લઈએ. તો તો ચાલો તમે બધા પણ જમવા. ભાઈ કહે છે કે ઉપર પોપટ આવ્યો, તો ચાલો જલ્દી જોઈએ આપણે.
હા, જલ્દી ભાગો.
ચાલો. ઓ એ રહ્યો, એ રહ્યો પોપટ,
જો પોપટ ગ્રીન કલર થોડીક બાજુમાં જા પોપટની.
એ રહ્યો પોપટ.
पहली बार हम मैंने पोपट देखा।
જો તો ફ્રેન્ડ્સ કેવી રીતના એ બેઠો છે. ઓય વાં પણ છે જો ફ્રેન્ડ્સ, વાં સામે જોઈ રહ્યો, એ રહ્યો.
क्या क्या
અહીંયા પર બે બે પોપટ છે, એક અહીંયા બેઠો અને એક વા સામે બેઠો છે.
क्या દેખાતા? આ પોપટ બહુ બાજુમાં છે.
હા, ઓલો પોપટ પણ બહુ સામે જ છે. એ રહ્યો, જો ત્યાં સામે બેઠો છે.
હા
જોઈ રહ્યો માં વાયર ઉપર. ભાવિક તને દેખાણો?
હા, આયો. એ બહુ ગીન છે ને.
હા,
જો મારી પતંગ પડી છે તૂટેલી.
અત્યારે તો આમ તો બહુ દૂર છે ફ્રેન્ડ્સ. જોઈ રહ્યો, આઈ રહ્યો, અને વાં બીજો બેઠો છે. એક અને બે. એક પોપટ અહીંયા બેઠો છે અને એક પોપટ અહીંયા બેઠો છે. બે પોપટ અલગ અલગ જગ્યાએ બેઠા છે. ફાઇટ થઈ ગઈ લાગે. બે પોપટ અલગ અલગ જગ્યાએ બેસી ગયા. ઓલો વા ને આ અહીંયા. ઝાડવાને પાણી પીવડાવે છે. મારા મમ્મી એક વસ્તુ જોઈ, મોટો બધો ડોલ કકિંડો બેઠો છે, જો આવી રહ્યો. ઓ my God, કેવડો મોટો ડોલ કકિંડો છે ફ્રેન્ડ્સ. હું તો જોઉં તો મને બીક લાગે. જોઈ રહ્યો, એની પૂંછડી ફ્રેન્ડ્સ કેવડી મોટી બધી એની પૂંછડી છે. આવી રહી મારા મમ્મી ઝાડવાને પાણી પીવડાવે છે.
ક્યાં ડોલો?
જઈ રહ્યો ભાવિક અહીંયા, જઈ રહ્યો અહીંયા, જો પૂંછવાળો બેઠો છે.
હા,
તો મારા મમ્મી ઝાડવાને પાણી પીવડાવે છે.
તો
અને મારો ભાઈ અહીંયા મસ્તી કરે છે, તોફાન કરે છે.
એયો પોપટ.
જો એની ડોકી હલાવે છે એ. ફ્રેન્ડ્સ, મમ્મી આવ્યા છે ચકલાને પાણી પીવડાવવા માટે. Hello mummy. હવે મમ્મીને તબિયત સારી થઈ ગઈ છે તો પાછા કામે લાગી ગયા છે. કઈની ના પાડું છું કે કામ કરો માં, તોય મમ્મીને કામ કરવું છે, મારું માનતા નથી.
કામ તો કરવું જોઈએ ને. આ ચારેય બેટ બોલ રમે છે તો દાંડીનું સેટઅપ કરે છે. પરમ, ખુશાલ, વત્સલ અને ભાવિક લોકો બેટ બોલ રમે છે ચારેય. વત્સલ બોલ ફેંકે છે, ભાવિકની બેટિંગ ચાલુ છે. બધા ટ્વેલ્વ ટ્વેલ્વ બોલ્સ રમે છે, કોઈ આઉટ નહીં, બધાને ટ્વેલ્વ બોલ્સનો વારો છે. અહીંયા રોડ ઉપર ગોયડું છે ને તો એવું પ્રોબ્લેમ થાય છે. મારી બેન આવે છે.
હેલો ફ્રેન્ડ્સ, મેં એક વસ્તુ કરી છે, હું તમને હમણાં દેખાડું. હેલો ગાઈસ, તો ગાઈસ મેં તમને કીધું હતું કે હું તમને એક વસ્તુ દેખાડીશ, તો એ વસ્તુ હું તમને દેખાડું છું. અને સવારે મમ્મીને બહુ જ તાવ તાવ હતો અને આજ તો બહુ જ ઠંડી છે અત્યારે. તો ચલો હું તમને એ વસ્તુ દેખાડું. તમે મારા લાસ્ટ બ્લોગમાં તો જોયું હશે કે મેં આવી ડાયરી બનાવી હતી, તો એ ડાયરીમાં કંઈક મેં કંઈક કર્યું છે તો તમને દેખાડું છું. અહીંયા મેં મારું નામ લખ્યું છે. અહીંયા હું ખાલી એમને એમ લખવાનું બાકી છે, આ તો અહીંયા એમને મેં લગાડ્યું છે અત્યારે. અહીંયા મેં ડેકોરેશન કર્યું છે અને અહીંયા મેં લખ્યું છે my diary, cute diary. પછી અહીંયા ડેકોરેશન કર્યું છે. તમને કેવું લાગ્યું? અને અહીંયા મેં સ્ટીકર્સ ચોંટાડ્યા છે જે મેં ઘરે બનાવ્યા હતા. તમને કેવા લાગ્યું મારી ડાયરી ડેકોરેશન? મને આમાંથી આ વાળું વધારે ક્યુટ લાગ્યું. તમને આમાંથી કયું વધારે સૌથી વધારે ક્યુટ લાગ્યું એ તમને કહેજો. સ્ટીકરમાંથી તમને કયું ક્યુટ લાગ્યું એ કહેજો, અને આમાંથી તમને સૌથી વધારે કઈ ડિઝાઇન ગમી એ તમે મને કહેજો.
તો ફ્રેન્ડ્સ, હું બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. જય બાલવીમાં, જય માતાજી, હર હર મહાદેવ. Like and subscribe.